આજરોજ ન્યૂ બગીખાના મંડળ દ્વારા 19 વર્ષથી પગપાળા શેરડી જતા ભક્તો માટે સહજાનંદ યુવક મંડળ દ્વારા આજરોજ તુલસીધામ ખાતે છાશ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ ન્યૂ બગીખાના મંડળ દ્વારા 19 વર્ષથી પગપાળા શેરડી જતા ભક્તો માટે સહજાનંદ યુવક મંડળ દ્વારા આજરોજ તુલસીધામ ખાતે છાશ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભક્તોને પગપાળા જતા હોય છે, તેમના માટે સહજાનંદ યુવક મંડળ દ્વારા છાશ વિતરણ કરવામાં આવ્યું.
જય સાઈનાથ, જય સાઈનાથ. આજ જણાવવામાં આવે છે કે ન્યૂ બગીખાના મંડળ તરફથી સાંઈબાબા પગપાળા યાત્રા દર વર્ષે પ્રમાણે નીકળે છે અને સહજાનંદ યુવક મંડળ દર વર્ષે પ્રમાણે એમને છાશનું સેવા આપે છે અને આ 21મો મંગળ પ્રવેશ છે સંઘનો અને કમસે કમ 200થી 150 માણસો ચાલતા હોય છે. એમના સાથે એમને ફેમિલી પોર સુધી લગભગ 1000થી 1500 માણસો હોય છે અને આ સહજાનંદ યુવક મંડળ 21 વર્ષથી આ છાશનું વિતરણ સેવા આપે છે. તો જય સાઈનાથ. આ તુલસીધામ ચાર રસ્તા ખાકી હોટેલની બહાર.